દેશની રાજધાની દિલ્હીમાં આવેલી નવી સંસદ ભવનની સુરક્ષામાં આજે મોટી ખામી જોવા મળી. મળતી માહિતી મુજબ, શુક્રવાર સવારે લગભગ સાડા છ વાગ્યે એક અજાણ્યો વ્યક્તિ રેલ ભવન તરફથી આવેલા ઝાડ પર ચડીને સંસદની દિવાલ ફાંદી અંદર ઘૂસી ગયો. આ વ્યક્તિ સીધો સંસદના મુખ્ય પ્રવેશ દ્વાર ગણાતા ગરુડ દ્વાર સુધી પહોંચી ગયો. સંસદ ભવનમાં હાજર સીઆઈએસએફના જવાનોએ વ્યક્તિને તરત જ કાબૂમાં લીધો અને અટકાયત કરી. હાલ આ વ્યક્તિની ઓળખ જાહેર કરવામાં આવી નથી અને સુરક્ષા એજન્સીઓ તેની પૂછપરછ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં એ જાણવા મળ્યું છે કે આરોપી પાસે કોઈ હથિયાર ન હતું, પરંતુ તે કેમ સંસદ ભવનમાં ઘૂસ્યો તે હજી સ્પષ્ટ થયું નથી. સીઆઈએસએફે આરોપીને પકડીને સંસદ માર્ગ પોલીસ સ્ટેશને સોંપી દીધો છે. હવે દિલ્હી પોલીસ સાથે અન્ય સુરક્ષા એજન્સીઓ પણ તેની પાછળના ઈરાદા શોધવા માટે તપાસ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે આ વ્યક્તિએ અનધિકૃત રીતે સંસદના પરિસરમાં પ્રવેશ કર્યો હતો, જે ગંભીર સુરક્ષા ખામી ગણાય છે.